ઝાલોદ રામસાગર તળાવ ખાતે ઝાલોદ નગરના ગણેશજીનું પ્રથમ વિસર્જન કરાયું. આ તારીખ 2/9/2025 મંગળવારના રોજ સાંજે 7 કલાક સુધીમાં વાલ્મીકી સમાજ દ્વારા વાદ્ય ગાતે ગણપતિ બાપાનું જયકાર સાથે ગણેશજીનું રામસાગર તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. પૂજાપો એક થેલીમાં સંગ્રહ કરીને સ્વચ્છ રામસાગરના મિશનને વેગ આપ્યો હતો. ઝાલોદ નગરમાં વાલ્મીકી સમાજ દ્વારા ગણપતિ બાપાનું વિસર્જન રામસાગર તળાવમાં કરવામાં આવ્યું છે, જેમાં ઝાલોદ નગરમાં ગણેશજીની આ પ્રથમ વિસર્જન છે અને પ્રતિવર્ષ વાલ્મીકી સમાજ દ્વારા ગણપતિજીનું સાતમા દિવસે વિસર્જન કરવામાં આવતું હોય છે. વાલ્મીકી સમાજ દ્વારા કામદાર વર્ગ નાસિંગ ઢોલ, ડીજે તેમજ ઢોલ નગારાના વ્યાપાર સાથે સંકળાયેલા હોય છે, જેથી તેઓને બીજા ગણપતિ વિસર્જનના પ્રોગ્રામ કરવાના હોય, જેથી તેઓ દ્વારા પ્રતિવર્ષ સાતમા દિવસે વિસર્જન કરવામાં આવતું હોય છે. વાલ્મીકી સમાજ દ્વારા લોકોના ડીજેના તાલે ધાર્મિક ભજનોની રમઝટ સાથે નાચતા ઝૂમતા રાસ ગરબા સાથે નગરના માર્ગો પર ગણેશજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને નગરના માર્ગો પર ગણપતિ બાપાના જયકારા સાથે ગુંજી ઉઠ્યું હતું. શિસ્તબદ્ધ રીતે નીકળેલી ગણપતિની શોભાયાત્રામાં મોટા પ્રમાણમાં વાલ્મીકી સમાજના લોકો જોડાયા હતા. રામસાગર તળાવના કિનારે ગણપતિ બાપાની આરતી કરી અને આવતા વર્ષે ફરી આવવાના કોલ સાથે ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આજના વિસર્જનમાં અંદાજિત 50 ઉપરાંત ગણપતિ બાપાનું વિસર્જન રામસાગર તળાવમાં ઉપસ્થિત ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું અને વાલ્મીકી સમાજ દ્વારા સ્વચ્છ રામસાગર તળાવને અભિયાનને સાકાર કરવા મૂર્તિના ફૂલહાર સહિત પૂજાપાને એક અલગ થેલીમાં ભરી રાખેલ હતું, જે પૂજાપાનો સામાન લીંબડી ગાયત્રી મંદિર ખાતે મોકલી આપવામાં આવનાર છે, જેથી આ ફૂલહારમાંથી અગરબત્તી જેવી પવિત્ર વસ્તુ બનાવી શકાય. નગરપાલિકાની ફાયર બ્રિગેડ ટીમ રામસાગર તળાવમાં મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને પોલીસ દ્વારા પણ ગણેશજીની શોભાયાત્રાના માર્ગો અને રામસાગર તળાવ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.